નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જુનાગઢ સહિત સોરઠમાં આગામી પાંચ દિવસ રોજ દોઢથી બે ઇંચ વરસાદ પડશે. દરિયાકાંઠાના વિસ્તારમાં વધારે, બાકીના વિસ્તારમાં છૂટો છવાયો રહેશે. અરવલ્લી જિલ્લામાં સમી સાંજે વરસાદી માહોલ જામ્યો. મોડાસા અને ધનસુરા તાલુકામાં વરસાદ વરસ્યો. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ ગુજરાતમાં પાંચ બુલેટ ટ્રેન સ્ટેશનના કોન્કોર્સ અને રેલ સ્લેબનું કામ પૂર્ણ. મ્યુનિસિપલ હોર્ડિંગ્સની યાદી તૈયાર કરશે. ત્રણ સપ્તાહમાં જ બે હજાર ગેરકાયદે હોર્ડિંગ્સ ઉતારી લેવા હાઈકોર્ટનો આદેશ. કેટલાક પેસેન્જરોને ઘરે પાછા ફરવું પડ્યું. મુંબઈમાં લેન્ડિંગ સ્લોટ ન મળતા બે ફ્લાઇટ મોડી ઉપડી, કનેક્ટિંગ પેસેન્જર અટવાયા. સમાચાર આવી રહ્યા છે દાહોદથી. લોબોલો પોલીસ ચોકીમાં ચોરીની ઘટના સામે આવી છે. ચોરી કરી યુવકોએ વિડીયો બનાવ્યો. લીમખેડા આઉટપોસ્ટ પોલીસ ચોકીમાં ત્રણ જેટલા યુવકોએ પોલીસ કોન્સ્ટેબલના પાકીટમાંથી બે હજાર છસોની ચોરી કરી. ચોરી કરી ત્રણેય યુવકોએ રીલ બનાવી. રીલ સોશિયલ મીડિયામાં વાયરલ. તો ત્રણેય યુવકોએ આઉટપોસ્ટના લોકઅપમાં અંદર ઘૂસી રીલ બનાવી. આઉટપોસ્ટના કોન્સ્ટેબલ ચોકીને લોક કરી તેમજ તપાસના કામે લીમખેડા ગયા હતા. તે દરમિયાન આ ઘટના બની. કોન્સ્ટેબલ પોતાનું પાકીટ આઉટપોસ્ટમાં જ ભૂલી ગયા હતા. ત્રણેય યુવકોની રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ જાગી. પોલીસે વિડીયોના આધારે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા. તો ચોરી કરી યુવકોએ વિડીયો બનાવ્યો. લીમખેડા આઉટપોસ્ટ પોલીસ ચોકીમાં ત્રણ જેટલા યુવકોએ પોલીસ કોન્સ્ટેબલના પાકીટમાંથી બે હજાર છસોની ચોરી કરી. ચોરી કરી ત્રણેય યુવકોએ રીલ બનાવી. રીલ સોશિયલ મીડિયામાં વાયરલ. ત્રણેય યુવકોને આઉટપોસ્ટના લોકઅપમાં અંદર ઘૂસી રીલ બનાવી. આઉટપોસ્ટના કોન્સ્ટેબલ તેમજ ચોકીને લોક કરી તપાસના કામે લીમખેડા ગયા હતા. તે દરમિયાન આ ઘટના બની. કોન્સ્ટેબલ પોતાનું પાકીટ આઉટપોસ્ટમાં જ ભૂલી ગયા હતા.
ત્રણેક જેટલા ઈસમોએ ગુનાહિત અપપ્રવેશ કરી પોતાની બે ઈસમોએ પોતાની રીલ બનાવી અને ટેબલના ડ્રોઅરમાં પડેલ ઇન્ચાર્જ સંજયભાઈ મોતીભાઈના પાકીટ તેમજ તેમાં પડેલ આશરે છવ્વીસો રૂપિયા જેટલાની ચોરી કરી તેઓ તેમની રીલ બનાવી નીકળી ગયેલ. જે બાબતે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જે એમ ખાટ તેમજ એલસીબીની ટીમ આ તપાસમાં જોડાતા અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ત્રણેય ઇસમોમાંથી એક નૌશાદ રજબભાઈ શેખ રહે દાહોદ, અયાજ મોહમ્મદ રીઝા મોહમ્મદ મકરાણી ઉંમર વર્ષ અઢાર રહે દાહોદ મુલ્લાવાડા તળાવની સામે, તેમજ બાદલભાઈ હસમુખભાઈ રાવળ રહે દાહોદવાળા હોવાનું જણાતા અને આ ગુનામાં ગયેલ આશરે છવ્વીસો એંસી રૂપિયા તેમજ ત્રણ મોબાઈલ અને ગુનામાંથી વાપરેલ જે હથિયાર હતું તે રિકવર કરવામાં આવેલ છે. અને આ કામે ત્રણેય તોમતદારોને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે સોમવાર સુધીના રિમાન્ડ આપેલ છે.
અષાઢી બીજને ધ્યાનમાં રાખી ખેતીના શ્રી ગણેશ કરતા ખેડૂતોમાં ચિંતામાં વધારો થયો છે. સાબરકાંઠાના વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિતના પંથકમાં વરસાદ નહીવત રહેતા ખેડૂતોનો ઊભો પાક સુકાઈ રહ્યો છે. કપાસ, મગફળી જેવા વિવિધ પાકોને પાણી ન મળી રહેતા સુકાઈ જવાના આરે છે. જોઈએ આ અહેવાલમાં. ખેડૂતોનું માનવું છે કે વીસ જૂન સુધીમાં વરસાદ થવો જોઈએ. જો કે વીસ જૂન બાદ પણ વીસ દિવસ કરતાં વધુનો સમય વીત્યો છે, છતાં પણ વરસાદ નહીવત રહેતા ખેડૂતોએ ખેતીના પાકોમાં નુકસાની વેઠવાની તૈયારીઓ રાખવી પડશે. વરસાદ ન થવાને કારણે તળાવો, બોર તેમજ કૂવાના જળસ્તર તળિયે ગયા છે, જેને કારણે પાકને જરૂરિયાત મુજબનું પાણી આપવું ખૂબ જ મુશ્કેલી બન્યું છે.
વરસાદની જરૂર છે જ્યારે ત્યારે વરસાદ પડતો નથી. આખા ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં દરેક જગ્યાએ દોઢથી બે ઇંચ, કોઈ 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 જગ્યાએ તો પાંચ પાંચ ને દસ દસ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે વડાલી તાલુકામાં વરસાદ બિલકુલ પડતો નથી. વત્તા જ્યારે જરૂર નથી ઉનાળામાં ત્યારે મગફળીના પાકમાં, ઘઉંના પાકમાં, બાજરીના પાકમાં કરા પડીને એટલું નુકસાન આવ્યું ખેડૂતોને કે જેના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા. ગવર્મેન્ટને કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપ્યો કે ભાઈ આવું થયું છે અને આટલું નુકસાન છે, એનું કોઈ વળતર આજ સુધી આવ્યું નહીં. અત્યારે એવી રીતે ચાલુ છે કે દરેક ગુજરાતમાં દરેક જગ્યાએ વરસાદ પડે છે, પણ વડાલી તાલુકો ખેડબ્રહ્મા છે, જાણે વિજયનગર છે, દોઢ જે એકથી દોઢ ઇંચ વરસાદ પડ્યો છે અને જે જૂન મહિનાના ખેતી લાયક મેં કરેલું છે જે એમાં આજે એ બળવાની પરિસ્થિતિ પર આવીને ઊભું રહ્યું છે અને વરસાદ બિલકુલ પડતો નથી.
ચોમાસાની ઋતુમાં સમગ્ર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થઈ રહ્યા છે. જો કે સાબરકાંઠાના વડાલી, ખેડબ્રહ્મા તેમજ વિજયનગર સહિતના પંથકમાં વરસાદ નહીવત રહેતા ખેડૂત આલમ ચિંતામાં મુકાયો છે.
વડાલી સહિતના પંથકમાં મકાઈ, કપાસ, મગફળી જેવા પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અખાત્રીજના રોજ ખેડૂતો પોતાની ખેતીના શ્રી ગણેશ કરતા હોય છે. ત્યારબાદ અષાઢી બીજ સુધીમાં મેઘરાજા મહેરબાન થાય તેવી આશા પણ રાખતા હોય છે. જો કે ખેડૂતો વીસ જૂને વરસાદ માંગતા હોય છે, તેની સામે વીસ જૂન પછી વીસ દિવસ કરતાં પણ વધુ દિવસ વીત્યા, પરંતુ પંથકમાં વરસાદ ન રહેતા ખેડૂત આલમ ચિંતામાં મુકાયો છે. ખેડૂતોનું માનવું છે કે વીસ જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ થતો હોય છે. જો કે ચાલુ વર્ષ દરમિયાન હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવે છે. જો કે આકાશમાં કાળા દિબાંગ વાદળો જાણે કે સંતા કુકડી રમતા હોય તે રીતેના દ્રશ્યો પંથકમાં જોવા મળે છે. વરસાદની કાગડોરે રાહ જોયા બાદ પણ ખેડૂતો આજે પણ મેઘરાજાને મહેરબાન થવા માટે આજીજી કરી રહ્યા છે. જો આવનાર દિવસોમાં વરસાદ ન ખાબકે તો ખેડૂત આલમ માટે ચોમાસુ પાકને લઈને ચિંતામાં વધારો કરી શકે છે.
જ્યારે પાંચમા મહિના અને છઠ્ઠા મહિનાની અંદર ખેડૂતો વાવણી કરતા હોય છે અને અષાઢી બીજ જોઈ અને ખેડૂતો વાવણી કરતા હોય છે. આજે માન લો કે આ વિસ્તારની અંદર મોટા પાયે કપાસનું વાવેતર છે, શાકભાજીનું વાવેતર છે અને થોડું બાગાયત મગફળીને એ બધું વાવેતર છે. આજે બબે મહિના થવાયા તો પણ આ વિસ્તારની અંદર દોઢથી બે ઇંચ વરસાદ પડેલો છે અને આ વરસાદ ખેતી માટે પૂરતો ઉપયોગ પૂરતો નથી, તો આ ખેડૂતોને આજે પોતાના ખેતરમાં જાય તો પણ પાક પાક એ રીતના બળી રહ્યો છે કે જો જોવાનું પણ મન ના થાય. તો અમે વરસાદના વરસાદની એવી રાહ જોઈ રહ્યા છે અને કૂવાના તળ, રીંગના તળ અને તળાવમાં તળ નીચા ગયા તો ખેડૂતોના આજે ખેતરમાં પોતાના પાક માટે પૂરતું પાણી મળી રહ્યું નથી. તો અમે ભગવાનને પણ પ્રાર્થના કરીએ કે જલ્દી આ વિસ્તારની અંદર વરસાદ વરસે અને ખેડૂતોના પાકને જીવનદાન મળે એવી અમે આશા રાખીએ છીએ.
તાજેતરમાં માર્ચ મહિનામાં કડા સાથેના કમોસમી વરસાદને લઈ વડાલી સહિતના પંથકમાં ઘઉં, મકાઈ, બાજરી સહિતના પાકોને લઈ ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. વડાલી પંથકમાં કમોસમી વરસાદની આફતને લઈ ખેડૂત આલમે નિષ્ફળ ગયેલા પાકોમાં સરકાર દ્વારા સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેને લઈ રસ્તા રોકો આંદોલન તેમજ ભારે દેખાવો કરી તંત્ર પાસે વળતરની માંગ કરી હતી. સ્થાનિક ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરાવ્યા બાદ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી હોય તેમ અમુક ખેડૂતોને નુકસાનીનું વળતર મળ્યું છે. સામે મોટાભાગના ખેડૂતો આજે પણ નુકસાનીના વળતરની કાગડોરે રાહ જોઈ રહ્યા છે. સાબરકાંઠાના વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિતના પંથકમાં વરસાદ નહીવત રહેવાને કારણે તળાવ, બોર, કૂવાના જળસ્તર તળિયે ગયા છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાલના સમયે પંથકમાં સમયસર વરસાદ ન મળવાને કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. સાથોસાથ પાકમાં વાયરસ તેમજ સુકારો પણ જોવા મળી રહ્યો છે. તો હાલના સમયે સિંચાઈનું પાણી પણ ન મળી રહેવાના કારણે ખેડૂતો વધુ ચિંતાતુર બન્યા છે. જોકે હાલ ખેડૂતો સરકાર પાસે પણ આશા સાથોસાથ વિશ્વાસ રાખીને કૃષિ પ્રધાન દેશની ઓળખને વધુ મજબૂત બનાવવા માટે ખેતીમાં જોતરાયા છે. ત્યારે આવનાર સમયમાં મેઘરાજા મહેરબાન થાય અને બોર, તળાવો, કૂવાના જળસ્તર ઊંચા આવે અને પાકોને જીવતદાન મળે તેવી આશા પણ વ્યક્ત કરી રહ્યા છે.
આજે એક એક મહિનો થઈ ગયો પણ આજ દિન સુધી ઝાપટારૂપી વરસાદ થયો છે. ખેડૂતો વીસમી જૂને વરસાદની માગણી કરતા હોય છે અને અત્યારે ખેડૂતોએ જે પોતાના ખેતરોની અંદર વાવણીની શરૂઆત કરીને વાવણી કરી દીધી છે, ત્યારે કપાસ હોય, મગફળી, સોયાબીન, તુવર અને શાકભાજીની અંદર પણ વાલોળ, કારેલા, ફુલાવર, આ પ્રકારની વિવિધ પ્રકારની જ્યારે શાકભાજી અત્યારે ઉત્પન્ન કરતા હોય છે અને વાવણી કરતા હોય છે, ત્યારે આ વાવણી કર્યા પછી આજ દિન સુધી એવો કોઈ સારો વરસાદ ન થવાને કારણે ખેડૂતોનો પાક મુરઝાઈ રહ્યો છે અને ખેડૂતોની હાલત ખૂબ દયનીય બની છે. ત્યારે દરેક ખેડૂતો અત્યારે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે એક સારો વરસાદ થઈ જાય અને ખેડૂતનો પાક જે બળે છે એ બળતો બચી જાય. વધુમાં આપને વાત કરું તો અત્યારે વરસાદ ન થવાના કારણે નદી, નાળા, તળાવ અને કૂવા કૂવાના સ્તર પણ અત્યારે નીચા જતા રહ્યા છે, જેના કારણે સિંચાઈ માટેની યોગ્ય વ્યવસ્થા અત્યારે ખેડૂત જોડે નથી, જેના કારણે પણ ખેડૂત અત્યારે દયનીય સ્થિતિમાં મુકાયો છે.
ધ્રુવ માળી, ARVALLI SAMACHAR, સાબરકાંઠા. બીજી તરફ વાત કરીએ તો Admission Committee for Professional Diploma Courses દ્વારા ડિપ્લોમા ઇજનેરીની ત્રેસઠ હજાર બસો અઠ્ઠાવન બેઠકો પર પ્રવેશની જાહેરાત કરી છે, જેમાં કુલ ત્રેસઠ હજાર બસો અઠ્ઠાવન બેઠકો માટે કુલ ઓગણત્રીસ હજાર ચાળીસ વિદ્યાર્થીઓનું એલોટમેન્ટ કરાયું છે. એલોટમેન્ટમાં સરકારી અને અનુદાનિત કોલેજોની બાવીસ હજાર બસો તેર બેઠકો માટે અઢાર હજાર સાતસો ત્રેસઠ વિદ્યાર્થીઓનું એલોટમેન્ટ કરાયું છે. મધ્ય રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર ગુજરાત પર મોન્સૂન ટ્રફ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોય ત્યારે અમદાવાદમાં સારો વરસાદ પડે છે. પરંતુ હાલ વરસાદી સિસ્ટમ ઉત્તર ભારત તરફ ફંટાઈ જતા વાદળો ઘેરાવા છતાં વરસાદ પડતો નથી. હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર ચોમાસાની સિસ્ટમ ફરી સક્રિય થયા પછી પંદરથી સોળ જુલાઈથી સારા વરસાદની શક્યતાઓ છે. બોટાદ શહેરના શક્તિપરા વિસ્તારમાં રસ્તા પરથી મોટી સંખ્યામાં આધાર કાર્ડનો જથ્થો મળી આવ્યો છે. મેચ રમતા યુવાનને કચરામાં પડેલ બિનવારસી થેલો ખોલતા આધાર કાર્ડનો મોટો જથ્થો મળી આવ્યો. વહીવટી તંત્ર તેમજ વહીવટી વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. બોટાદમાં તુરખા રોડ શક્તિપરા વિસ્તારમાં રામાપીરના મંદિર પાસે રસ્તા પર મોટી સંખ્યામાં આધાર કાર્ડનો જથ્થો મળી આવતા ચકચાર મચી જવા પામ્યો છે. યુવાન મેચ દરમિયાન કચરામાં પડેલ બિનવારસી થેલો ચકાસતા આધાર કાર્ડ સાથે એટીએમ કાર્ડ તેમજ બેંક એકાઉન્ટ બુકો બિનવારસી રીતે મળી આવી હતી. આ આધાર કાર્ડનો જથ્થો કોણ ફેંકી ગયું તે તપાસનો વિષય બની ગયો છે. મામલતદાર સહિત તેમની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી.
અમને અહીં ગામમાંથી એક મેસેજ મળ્યો કે શક્તિપરા વિસ્તારમાં તુરખા રોડ પર મોટા પ્રમાણમાં પેલા ડિલિવર થયા વગરનો આધાર કાર્ડને અમુક પોસ્ટનો સામાન, આપણે ટપાલને એવું બધું મળી આવી. એટલે અમે રૂબરૂમાં એ સ્થળ તપાસ કરવા સર્કલ સાહેબ સાથે, સર્કલ ઓફિસર સાથે આવ્યા છે અને જોતા ખરેખર જથ્થો અમને મળી આવ્યો છે. આ એમાં ઓરિજિનલ છે ડિલિવર થયા વગરના અને અમુક એ બી છે પોસ્ટ પેલા આ એલઆઈ હું વીમાના પેકેટ બી છે, પછી કવર બી છે. એ બે ત્રણ જેવા દેખાયા હતા કવરમાં ડિલિવર થયા વગરના અને મોટા ભાગે આધાર કાર્ડના હતા. હવે એવું તો તપાસ થાય પછી ખબર પડે કોણ નાખી ગયો હશે, કેમ કે જ્યાં સુધી તપાસ ના થાય ત્યાં ખબર પડે નહીં. બાકી મળી આવ્યો ખરો અહીંથી નદીનામાંથી પટમાંથી.
બોટાદ શહેરમાં શક્તિપરા વિસ્તારમાં આધાર કાર્ડનો ઢગલો તેમજ બેંક એકાઉન્ટ પાસબુકો, એટીએમ કાર્ડ રસ્તા પર મળી આવતા બોટાદ મામલતદાર તેમની ટીમ સાથે શક્તિપરા વિસ્તારમાં દોડી આવ્યા હતા અને તેમને તમામ આધાર કાર્ડ ચેક કરતા તમામ આધાર કાર્ડ ઓરિજિનલ હોવાનું સામે આવ્યું છે. તેમજ બેંક એકાઉન્ટ પાસબુકો પણ મળેલ, સાથે નવા ઇસ્યુ કરેલા એટીએમ કાર્ડ પણ મળી આવ્યા છે, તેમજ એલઆઈસીની બુકો મળેલ છે. આટલો બધો આધાર કાર્ડનો જથ્થો કોણ ફેંકી ગયું તે દિશામાં મામલતદારે તપાસ હાથ ધરી છે.
એ અમે બે દડે રમવા ગયા હતા, નાસીને આવતા હતા અને આ ઠેલા ખોલ્યા તો એમાં નકરા આધાર કાર્ડ, બેંકની ચોપડીઓ, એટીએમ અને નોટિસ, સિક્કા મારેલી, સરકારી સિક્કા મારેલી, આવું બધું મળ્યું. ને પછી મને એમ થયું સરકારી બધાને જાણ કરવી પડે, એટલે અમે આપના પીએ હે એમને ફોન કરીને જાણ કરીને આ વિડિયાને બધાને બોલાયા. આમાં અમે હજી તો આગળના પગલાં લઈશું, રાજકીય નેતા કે એ પ્રમાણે અમારું હતું જે કરવાનું હતું એ કર્યું.
બોટાદ શહેરમાં શક્તિપરા વિસ્તારમાં મોટા પ્રમાણમાં આધાર કાર્ડનો જથ્થો મળી આવતા બોટાદ વહીવટીતંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે આટલો મોટો આધાર કાર્ડનો ઓરિજિનલ જથ્થો તેમજ બેંક પાસબુક અને એટીએમ કાર્ડ કોણ ફેંકી ગયું તે મોટો સવાલ છે. ત્યારે મામલતદાર, વહીવટીતંત્ર, પોસ્ટ વિભાગના કર્મચારીઓ, બેંકના કર્મચારીઓ સહિત શંકાના દાયરામાં આવ્યા છે. કોણ ગુનેગાર છે અને આધાર કાર્ડનો જથ્થો ફેંકી દેવાનું શું કારણ છે તે તો તપાસ બાદ જ બહાર આવશે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa. Aravalli જિલ્લામાં સમી સાંજે વરસાદી માહોલ જામ્યો હતો. મોડાસા અને ધનસુરા તાલુકામાં વરસાદ વરસ્યો. મોડાસા સહિત માથાસુલિયામાં ધોધમાર વરસાદ ખાબક્યો. જાલોદર, અણદાપુરમાં પણ વરસાદ જોવા મળ્યો તો ધનસુરા નગરમાં ધોધમાર વરસાદ વરસ્યો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી તો ખેડૂતોને ખેતીલાયક વરસાદથી આનંદની લાગણી જોવા મળી. તો અરવલ્લી જિલ્લામાં સમી સાંજે વરસાદી માહોલ જામ્યો. મોડાસા અને ધનસુરા તાલુકામાં વરસાદ જોવા મળ્યો. મોડાસા સહિત માથાસુલિયામાં ધોધમાર વરસાદ વરસ્યો. જાલોદર, અણદાપુરમાં પણ વરસાદ વરસ્યો. ધનસુરા નગરમાં ધોધમાર વરસાદ વરસ્યો.
અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી. ખેડૂતોને ખેતીલાયક વરસાદથી આનંદની લાગણી. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ અને મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ માટે ગુજરાતના આઠ બુલેટ સ્ટેશન તેમજ સ્ટેશનમાંથી પાંચમાં કોન્કોર્સ અને રેલ સ્લેબનું કામ પૂર્ણ થયું છે. વાપી, બિલીમોરા, સુરત, આણંદ અને અમદાવાદમાં કામ પૂર્ણ થયું છે, જ્યારે સાબરમતી, વડોદરા અને ભરૂચમાં પૂર્ણતાના આરે છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન માટે પાંચસો આઠ કિલોમીટર લાંબો કોરિડોર, કુલ બાર સ્ટેશન છે. શહેરમાંથી ગેરકાયદે હોર્ડિંગ્સ ઉતારવા મામલે થયેલી જાહેર હિતની અરજીમાં સરકારે હાઈકોર્ટમાં હોર્ડિંગ્સ ઉતારી લેવા ખાતરી આપી છે. મ્યુનિસિપલ શહેરમાં નિરીક્ષણ કરીને જોખમી, ગેરકાયદે અને નડતરરૂપ હોર્ડિંગ્સની યાદી બનાવશે. પ્રાથમિક તપાસમાં હાલ સો હોર્ડિંગ્સ ગેરકાયદે હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ તપાસ બાકી હોવાથી આવા બે હજાર હોર્ડિંગ્સ હોવાની રજૂઆત કોર્પોરેશને કોર્ટમાં કરી છે. હાલ તો સમગ્ર સોરઠ પંથકમાં જે વાવેતર થયું છે તેના છોડવાઓ જમીનમાંથી બહાર નીકળી ગયા છે. આગામી પાંચ દિવસમાં જુનાગઢ સહિત સોરઠ પંથકમાં વરસાદી માહોલ રહેનાર છે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારમાં અતિ ભારે અન્યથા છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસશે અને તેમજ રોજનો દોઢથી બે ઇંચ વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.